આ ભૂમિ નામ લેવા બેસીએ તો એ મહાન આત્માઓના નામો લેતા લેતા સમય સમય વીતી જાય એવા મહાન આત્માઓ આ જુનાગઢની ભૂમિ ઉપર રહ્યા છે. એ શામળિયાએ પણ જેની હુંડી ભરવા આવવું પડે, એની હુંડી સ્વીકારવી પડે એવા નરસિંહ મહેતાજી હોય કે ચીપિયાથી આખો કૂવો ખોદીને જુનાગઢને પાણી આપતા હોય એવા વેલનાથજી બાપુ હોય, એ આ જુનાગઢની ભૂમિ છે. સંતો, ઓલિયા, ફકીરો, મહાન આત્માઓ એ આ ભૂમિ ઉપર થયા છે. અને એવા જુનાગઢમાં આશા હોય કે લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી એવું કહેવાય છે. લોકશાહીમાં ચૂંટણીમાં પવિત્રતા હોવી જોઈએ અને જનતા જનાર્દન મહાન છે. લોકોના હાથમાં સત્તા આપણા બંધારણે આપી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સામે આપણે છીએ કે લોકો નક્કી કરે કે મારો પ્રતિનિધિત્વ કોણ હશે, એ મતદાતાઓને નક્કી કરવાનો અધિકાર આપ્યો છે. લોકશાહીની આ પવિત્રતાને અભડાવીને, એને દૂષિત કરીને મતદાતાના મતોનો અધિકાર છીનવી લેવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, યાદ રાખજો. મારે કહેવું છે ભાજપવાળાને, તમે બહુ સારા કામ કર્યા છે, તમારી ડબલ એન્જિન ને ટ્રિપલ એન્જિનની સરકાર છે, તો પછી તમારે મતદાતાઓને નિર્ણય કરવાનો અધિકાર દેવો જોઈએ. પછી નાણાંના કોથળા, સત્તાનો દુરુપયોગ, ધાક ધમકી આપીને સામેથી ઉમેદવાર ખસેડી લેવાનું પાપ કેમ કરવું પડે છે તમારે? કરવા દો ને નિર્ણય મતદાતાઓને. તમે સારા કામ કર્યા છે, તમને ફરી ચૂંટીને બેસાડશે, પણ એનો માયલો જાણે છે કે ભય મુક્ત ભ્રષ્ટાચાર કર્યો છે, ભય મુક્ત ભ્રષ્ટાચાર. અને એટલે જો લોકો નિર્ણય કરે તો પાછી સત્તા મળશે નહીં. અને એટલે જ લોકશાહીમાં જેની પરવાનગી નથી આપી એવા નાણાંના કોથળા અને હવામાં આક્ષેપ હું નથી કરતો.
કચ્છના એ મુન્દ્રાના અમારા તાલુકા પંચાયતના ઉમેદવારને, અમારા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વીરભાઈ ગઢવીને અભિનંદન આપું છું કે એમણે સ્ટિંગ ઓપરેશન કર્યું. આ બધી યુટ્યુબ ચેનલોમાં ફર્યું. સાડા સાત લાખ, પાંચ લાખ, સાડા ત્રણ લાખમાં સોદો, અને ભાજપનો એ ઉમેદવાર અને ભાજપના નેતા કોંગ્રેસના ઉમેદવારને ખસેડવા માટે નાણાંના કોથળા આપતા એ કેમેરાની આંખમાં કેદ થયા. આખા ગુજરાતે જોયું. શું આ લોકશાહીમાં મતદાતાનો અધિકાર છીનવવાનો પ્રયત્ન કરે એનો બદલો લોકોએ નહીં લેવાનો? મને વિશ્વાસ છે કે આ ગુજરાતની જનતા, ગુજરાતના મતદાતાઓ જેમના પોતાના મતાધિકાર ઉપર તરાપ મારીને ચૂંટણીમાં જે લાંછન લાગે લોકશાહીમાં એવું કામ કર્યું છે, એને મારા જુનાગઢ વાસીઓ પણ એનો બદલો લે, દેખાડે એમને એમનું સ્થાન. અહીં જે અમારા ઉમેદવારો ઓગણપચાસ બેઠા છે એમને સલામ કરું છું, અભિનંદન આપું છું. આપણે સોની પાસે માલ લેવા જઈએ ને ત્યારે જરાક કહીએ કે જરાક ટેસ્ટ કરીને ઘસીને જોઈ જઈએ કે બરાબર છે ને. આ પરખાયેલા ઉમેદવારો છે. આમાં બધાને પૈસા, લાલચ, ધાક ધમકી આ બધું જ આપ્યું, પણ નિષ્ઠા અને પ્રમાણિકતા એમણે પુરવાર કરી છે. એ ઉમેદવારોને અભિનંદન આપું છું અને જુનાગઢ વાસીઓને વિનંતી કરું છું કે આમને મતો આપજો. આ પરખાયેલા છે. આખા ગુજરાતમાં આ કામ કર્યું છે. કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડે અને નિષ્ઠા અને પ્રમાણિકતાથી તટસ્થ ચૂંટણી થાય તો ભાજપનું ધોવાણ થઈ જાય એમ છે. એટલા માટે લોકશાહીને કલંકિત કરીને ઉમેદવારોને તોડવાનું કામ થયું. એમ છતાં આજે પણ મારા ખમીરવંતા ગુજરાતમાં ગુજરાતીઓનું એ જ ખમીર છે. કદાચ ઝૂંપડું છે, કદાચ ગરીબનું ઘર છે, કદાચ બંગલા મોટર ગાડીઓ નથી, પણ મારો એ કોંગ્રેસ પક્ષનો બબ્બર શેર એ ઉમેદવાર કે કાર્યકર્તા એને ભાજપ ખરીદી નથી શક્યું, ડરાવી નથી શક્યું, એને લઈને બેસાડી નથી શક્યું. એવા ઉમેદવારોને અભિનંદન આપું છું. પૂજા, આ ભાજપનો વહીવટ છે. એક એક ઘર સુધી વાત લઈને જજો. આપને વિનંતી કરવા આવ્યો છું. જે ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે મત માંગે છે, હિન્દુ ધર્મના નામે. હું આજે જ રસ્તામાં એક યુટ્યુબ પર જોતો હતો કે જુનાગઢની તળેટીમાં જે આશ્રમો આવેલા છે એ સંતોએ ભેગા થઈને કહ્યું કે અમારા જુનાગઢમાં વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી વ્યાજબી કરતી નથી. ખૂબ મોડી રાત સુધી પ્રેમ, લાગણી અને ભાવથી આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. આપનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. કેટલાક મિત્રો લાંબા સમયથી મોટરસાયકલો પાર્ક કરીને એમની સીટો ઉપર બેસીને કે સતત ઊભા રહીને અમારી વાતને જેમણે સાંભળી છે એમનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. આ સંદેશ લઈ જજો આપ. અને ખાસ કરીને ફરી કહું છું કે આપનો અધિકાર જેમણે લૂંટ્યો છે, મતદાતાનો અધિકાર છે કે મારો પ્રતિનિધિત્વ હું ચૂંટું, નાણાંના કોથળા ધાક ધમકીથી ઉમેદવારોને હટાવીને તમારા અધિકાર ઉપર જેણે તરાપ મારી છે એને જુનાગઢવાસીઓ એક સબક શીખવાડે, પાઠ ભણાવે, એ જ વિનંતી સાથે અમારા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, મિત્રો, સામે બેઠેલા આપ સૌએ જે સહયોગ આપ્યો, ખૂબ પ્રેમથી અમારી વાત સાંભળી, એ માટે આપનો આભાર માનીને ઉપરવાળાને પ્રાર્થના કરું છું કે અહીં વસતા પરિવારો વચ્ચે ભાઈચારો, એકતા અને પ્રેમ કાયમ ટકી રહે, પરસ્પર આત્મીયતા રહે. મજહબ નહીં સિખાતા આપસ મેં बैर રખના, હિન્દી હૈ હમ, વતન હૈ હિન્દુસ્તાન. આ બેવડી નીતિ છે ભારતીય જનતા પાર્ટીને, એને ઓળખજો. હું તો આપ સૌને વિનંતી કરું છું કે કોઈ ભાજપનો આગેવાન હોય ને, કાર્યકર હોય, કમળનો ખેસ પહેર્યો હોય, એને કહેજો કે તમારા ઘરમાં કોઈ એન્જિનિયર કે ડોક્ટર છે? દાદા, બાપા, મામા, કાકા કોઈ છે? અગાઉ કોઈ એન્જિનિયર કે ડોક્ટર થયા હોય અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી, નજીવા પૈસામાં એન્જિનિયર કે ડોક્ટર બનતા હતા આ કોંગ્રેસની સરકાર. આજે મોકલજો છોકરાને ભણવા, એન્જિનિયર કે ડોક્ટર તો છોડો, બાલ મંદિરમાં જવું હોય તો કેટલી ફી ભરવી પડે છે અને સરકારી શાળાઓની શું સ્થિતિ છે એને જરા લોકો સુધી આપ લઈ જજો. જીએસટી નું ભારણ કેટલું આવ્યું? નાનો વેપારી દુખી છે. ખેડૂતને ટ્રેક્ટર લેવું હોય કે ખાતર લેવું હોય, જંતુનાશક દેવાલા જાય, તમે જોજો અઠ્યાવીસ ટકા જીએસટી છે. મહેનતકશ માણસ નાનું વાહન લેવા જાય, અઠ્યાવીસ ટકા જીએસટી. આવો ટેક્સ ગુજરાતમાં ક્યારેય ન હોય. મારે આપ સૌને વિનંતી કરવી છે કે એક એક ઘર સુધી આ સંદેશ લઈને જજો.
કોંગ્રેસના પંજાના નિશાન ઉપર આ એ ઉમેદવારો છે કે જેમણે નાણાંની ઓફરોને ઠુકરાવી છે, દબાણને વશ નથી થયા, એવા ઉમેદવારોના પંજાના નિશાન ઉપર મતદાન કરાવજો. અને જુનાગઢના આ જનતા જનાર્દનના આશીર્વાદથી કોંગ્રેસને બહુમતી મળશે, જુનાગઢમાં સત્તા મળશે, તો હું કહું છું કે પ્રદેશ પ્રમુખ તરીકે હું હાજર રહીશ અને જીતેલા ઉમેદવારો આ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ઊભા રહીને સોગંદ ખાશે કે અમે નિષ્ઠા અને પ્રમાણિકતાથી જુનાગઢની સેવા કરીશું. મેવા ખાવા નહીં, સેવા કરવા માટે નગર સેવકો.